સો ડિઝાઇનર ડ્રેસીસના કલેક્શન તમને પણ પરચેસ કરવાના છે, એ પણ સ્ટીચ અને અનસ્ટીચ, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર. અને કેટલાથી ખ્યાલ છે તમને? 399, એટલે કે 399 થી અહીંયા તમને ડિઝાઇનર ડ્રેસીસના કલેક્શન જોવા મળી જશે. બાકી ઝલકની વાત કરો તો અહીંયા તમે જોઈ શકો કે અહીંયા તમને મેનિક્વિન પર બહુ જ વધારે બ્યુટીફુલ કલેક્શન જોવા મળી જવાનું છે. દરેક કલરના અંદર, દરેક સાઇઝીસના અંદર આપણા પાસે આ ટાઈપના ડિઝાઇનર કલેક્શન અવેલેબલ છે. સ્ટીચ અને અનસ્ટીચ બંને કલેક્શન લઈને આવી ગઈ છું. અને કયું કલેક્શન છે 399નું અને ક્યાંથી કેવા ટાઈપના કલેક્શન મળશે, જોવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, સરસ મજાના કલેક્શન લઈને આવી ગઈ છું જે રહેવાના છે ડ્રેસ મટીરિયલ્સના અને સાથે સાથે કઈ સ્ટીચના કોન્સેપ્ટ પણ તમને જોવા મળી હશે અને સાથે સાથે આપણા પાસે સેમી સ્ટીચના કોન્સેપ્ટ પણ અવેલેબલ છે. સ્ટીચ કોન્સેપ્ટની વાત કરું તો હું તમને એકવાર શો કરવા માંગીશ શરારા, ઘરારા અને મસલિન બેઝ ફેબ્રિકના કંઈક ડિઝાઇનેબલ પ્રોડક્ટ, જ્યાં તમે જોઈ શકો છો કે અહીંયા તમને બ્યુટીફુલ આ ટાઈપના સ્ટીચ કોન્સેપ્ટ જોવા મળી જવાના છે. આપણા પાસે અનસ્ટીચ કોન્સેપ્ટ પણ અવેલેબલ છે, જેમ કે આ ટાઈપના તમે જોઈ શકો છો. આ ટાઈપના ડિઝાઇનર અનસ્ટીચ કોન્સેપ્ટ પણ જોવા મળી જશે. અને સાથે સાથે ભાઈ વાત કરીએ સેમી સ્ટીચની તો તમને આ ટાઈપના સેમી સ્ટીચ કોન્સેપ્ટ જોવા મળી જવાના છે. Semi stitch is the sense કે જે હોય ને સ્લીવ્સ પહેલેથી સ્ટીચ હોય, ખાલી તમને ફિટિંગ કરવાનું હોય, એને કહેવામાં આવતું હોય છે સેમી સ્ટીચ. બાકી કલેક્શનની વાત કરો તો અહીંયા તમને બ્યુટીફુલ કલેક્શન જોવા મળી જવાનું છે અને કંઈક ડિઝાઇનર જોઈતું હોય, હાલમાં તો ડિઝાઇનર જ કલેક્શન ચાલશે ને, કારણ કે છે વેડિંગ સિઝન, તો વેડિંગ સિઝનના અંદર આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે દુકાનના અંદર તબાહી મચાવવાના છે, એટલે કે કસ્ટમરની ભીડ આવવાની જ છે, કારણ કે કલેક્શન એ ટાઈપના આવી ગયા છે કે આ અજમેરા ફેશનના અંદર, એ પણ મેન્યુફેક્ચરિંગ રેટના અંદર સ્ટીચ અને અનસ્ટીચ બંને કોન્સેપ્ટ આવી ગયા છે આપણા પાસે શરારાના, ઘરારાના. અને વાત કરું તો પાર્ટી વેર કોન્સેપ્ટ પણ તમને જોવા મળી હશે, જેમ કે આ તમે જોઈ શકો છો બ્યુટીફુલ પાર્ટી વેર આખું આર્ટિકલ રહેવાનું છે. ત્યારે તમે આ જોઈ શકો કે અહીંયા તમને બહુ જ વધારે બ્યુટીફુલ આખું હેન્ડ વર્ક પર આનું ટોપ જોવા મળી જશે. દુપટ્ટાની વાત કરો તો અહીંયા તમને સ્લીટ ટાઈપનો દુપટ્ટો જોવા મળી જવાનો છે અને પ્લાઝો પેટર્ન આના અંદર તમને જોવા મળશે અને પ્લાઝો આનો ફૂલ ઘેરાવાળો રહેવાનો છે. લાગતું જ નથી કે પ્લાઝો છે, એમ લાગતું હોય ને કે અમ્બ્રેલા સ્કર્ટ પહેર્યો હોય એ ટાઈપનું પેટર્ન છે. બાકી અહીંયા તમને કલેક્શનની વાત કરું તો વન બાય વન તમે કલેક્શન જોઈ શકશો કે કેટલા બ્યુટીફુલ બ્યુટીફુલ કલેક્શન અહીંયા તમને જોવા મળવાના છે. અને આ બધા કલેક્શન 399ના સ્ટાર્ટિંગ રેન્જથી રહેવાના છે. કલેક્શનની વાત કરું તો મિત્રો, અહીંયા તમને અનલિમિટેડ અનલિમિટેડ કલેક્શન જોવા મળી જશે. અને વાત કરું આજનું સેમ્પલ કયા ટાઈપનું રહેવાનું છે, આ તો આપણે એક ઝલક જોઈ લીધી કે કયા ટાઈપની ઝલક છે. બાકી આજના સેમ્પલની વાત કરી લઈએ તો હું તમને સરસ મજાના સેમ્પલ બતાવવા માંગીશ જે રહેવાના છે આ ટાઈપના. જુઓ, બહુ જ વધારે બ્યુટીફુલ ડિઝાઇનર કલેક્શન હું તમારા સામે શો કરું છું. અને મિત્રો, આ ટાઈપના કલેક્શન હાલમાં બહુ જ વધારે ટ્રેન્ડમાં ચાલે છે અને કહેવાતું હોય છે પાકિસ્તાની ડ્રેસ કોન્સેપ્ટ.
બરાબર છે. અને પાકિસ્તાની ડ્રેસની હમણાં એટલી ફેશન છે ને કે પૂછવાની વાત જ નહીં. લગ્ન વ્યવહાર થઈ ગયા, ત્યોહારો થઈ ગયા, ત્યોહારોના અંદર પણ આ ડ્રેસ બહુ જ વધારે ચાલશે. લગ્ન વ્યવહારના અંદર પણ બહુ જ વધારે આ ડ્રેસ ચાલવાનું છે. અને આનો પ્લાઝો પેટર્નનું બોટમ વેર રહેશે. તો તમે જોઈ શકો કે આના બોટમ વેર પર પણ તમને વર્ક જોવા મળી જવાનું છે. બહુ જ વધારે બ્યુટીફુલ આનું વર્ક કોન્સેપ્ટ છે. સાથે સાથે આના દુપટ્ટો પણ હું તમને બતાવી દઉં. આ ટાઈપનો આનો દુપટ્ટો રહેવાનો છે અને આપણા ત્યાં જોર્જેટ બેઝ ફેબ્રિકના અંદર આ રહેવાનું છે. સાથે સાથે તમને આ ટાઈપની પેટર્નના અંદર કંઈક ડિઝાઇનર બીજા ફેબ્રિકના અંદર કલેક્શન જોઈતું હોય, જેમ કે ઓર્ગેન્ઝા થઈ ગયા, ટીશ્યુ થઈ ગયા, એ ટાઈપના પણ આપણા પાસે કલેક્શન અવેલેબલ છે. અને એકવાર તમને બીજું કલેક્શન બતાવીશ જે વ્હાઇટ કલર સ્પેશિયલ રહેવાનું છે અને એ નાની બાળકીનું કલેક્શન છે. હા, આપણા પાસે આ ટાઈપના નાની છોકરીઓના પણ કલેક્શન મળી જવાના છે, જેમાં કોઈને ટ્વિનિંગ કરવી હોય ને મમ્મી સાથે, બરાબર, કે માસી સાથે, તો ઇઝીલી કરી શકશે. અને આમાં જ સેમ તમને મોટું આર્ટિકલ પણ જોવા મળી જશે, જેમ કે મોટી ફિમેલ થઈ ગઈ, બરાબર, એ ટાઈપનું તમને ફૂલ સાઇઝનું પણ આર્ટિકલ જોવા મળી જવાનું છે. આના અંદર પણ તમે ક્વોલિટી જોઈ શકો છો. અહીંયા તમને પ્રોપરલી દુપટ્ટો આપ્યો છે. આ જુઓ, નાનું છોકરાનું કલેક્શન આટલું સરસ હોય તો મોટી ફિમેલનું કલેક્શન કેટલું ફાઇન હશે. અહીંયા તમને A to Z લગીન બધા જ ટાઈપના કલેક્શન મળી જવાના છે ડ્રેસ મટીરિયલ્સના. અને વાત કરું કલેક્શનની તો વન બાય વન હું તમારા સામે કલેક્શન ઓપન કરીને બતાવીશ કે કેટલા ફાઇન ફાઇન કલેક્શન છે. પણ મિત્રો, એક વસ્તુ છે કે આપણા પાસે ટાઈમિંગની લિમિટ છે, બરાબર? એક જ વિડીયોના અંદર આપણે બધું કલેક્શન ન કવર કરી શકીએ, તો એટલા માટે હું તમને ફટાફટ કલેક્શન ઉપર બતાવી દઉં. તમે એકવાર નજર ફેરવી લો અને કોઈ પણ કલેક્શન તમને ગમતું હશે એનો સ્ક્રીનશોટ લેવાનું ન ભૂલતા અને સ્ક્રીનશોટ WhatsApp કરી દેજો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર. સાથે સાથે એના ઉપર તમે વિડીયો કોલની ફેસિલિટીઝ પણ જોવા મળવાની છે, તો વિડીયો કોલ કરીને તમે વધુ કલેક્શન પણ એક્સપ્લોર કરી શકશો. ભલે તમને બ્લેક કલર જોઈએ, ડાર્ક કલર જોઈએ, લાઇટ કલર જોઈએ, all kind of varieties is available in Ajmera Fashion. બાકી અહીંયા તમને ladies wear, men's wear, kids wear બધાનું જ કલેક્શન મળી જવાનું છે, એ પણ મેન્યુફેક્ચરિંગ પ્રાઇસના અંદર. અને જો તમને પણ આ ટાઈપના કલેક્શન લેવા છે તો જલ્દીથી પધારી જજો. આપણા પાસે પિકઅપ ડ્રોપની ફેસિલિટીઝ અવેલેબલ છે. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે સ્ક્રીન પર નંબર, આજે જ Call કરો. અને વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. બેલ આઇકન છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.